41 દિવસ સુધી મેષ રાશિમાં ગોચર કરશે. આ ચાર રાશિના લોકોના ધનમાં થશે અભૂતપૂર્વ વધારો, તેમને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. તો આગળ જાણતા પહેલા તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો વિડિયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે મંગળ પોતાની રાશિમાં રહેશે 41 દિવસ સુધી. કરો આ ચાર રાશિઓ, જેના કારણે હવે આ રાશિના લોકોને મળશે માત્ર સુખ. હા મિત્રો, જેના કારણે હવે આ રાશિના લોકો ધનથી સમૃદ્ધ થશે અને અપાર સુખ સમૃદ્ધિ થશે તેમનું જીવન. મિત્રો, તમને જણાવી દઈએ કે તેમની રાશિમાં મંગળના ગોચરને કારણે હવે 12માંથી 4 રાશિના લોકોને સુખ મળશે, પરંતુ હનુમાનજી તેમના આશીર્વાદ વરસાવવાના છે. તમને જણાવી દઈએ કે રુદ્ર અવતાર હનુમાનજી આ ચાર રાશિઓથી ઘણા ખુશ થઈ ગયા છે, જેના કારણે હવે હનુમાનજીની કૃપાથી તેમના જીવનની તમામ પરેશાનીઓનો અંત આવશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ગ્રહો ચોક્કસ અંતરે પોતાની રાશિ અને ઉચ્ચ રાશિમાં ભ્રમણ કરે છે, જેની સીધી અસર માનવ જીવન અને પૃથ્વી પર પડે છે. તમને જણાવી દઈએ કે ગ્રહોનો સેનાપતિ મંગળ 12 જૂને પોતાની રાશિ મેષ રાશિમાં પ્રવેશ કરી ચૂક્યો છે અને અહીંથી 41 દિવસ સુધી સંક્રમણ કરશે, જેના કારણે કેટલીક રાશિઓનું ભાગ્ય ચમકી શકે છે. સાથે જ આ લોકોની સંપત્તિમાં પણ વધારો થઈ શકે છે. આવો જાણીએ આ ભાગ્યશાળી રાશિઓ વિશે. પણ મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છો છો કે રુદ્ર અવતાર હનુમાનજીનો આશીર્વાદ હંમેશા તમારા પર રહે, તો આ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય બજરંગબલી. કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખો, જેથી બજરંગબલીના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે. હનુમાનજીની કૃપાથી તમારા જીવનમાં આવતી તમામ સમસ્યાઓ, દુઃખ, પીડા અને કષ્ટોનો અંત આવે. અંક 1, મેષ. મેષ રાશિના લોકો માટે મંગળનું રાશિ પરિવર્તન શુભ સાબિત થઈ શકે છે, કારણ કે મંગળ તમારી રાશિથી ઉર્ધ્વ ગૃહમાં ગોચર કરી રહ્યો છે. તેથી આ સમયગાળા દરમિયાન જો તમને ક્યાંકથી અટવાયેલા પૈસા મળે છે, તો ઘણા અટકેલા કાર્યો પૂર્ણ થશે અને તમારા જીવનમાં પ્રગતિની સંભાવના છે. જો તમે વ્યવસાયના મોરચે થોડી સમજદારીથી કામ કરશો તો તમને સારો નફો મળશે. તે જ સમયે મેષ રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે તમારી કારકિર્દીમાં તમને નવી નોકરીઓ માટે મોટી ઓફર આવી શકે છે.
તમારી નક્કી કરેલી યોજનાઓ ત્યાં સફળ થશે. તે જ સમયે મેષ રાશિના લોકો, અમે તમને જણાવીએ કે હનુમાનજીની કૃપાથી તમારી સમજણ અને માનસન્માનમાં જબરદસ્ત વધારો થયો છે. હા મિત્રો, મંગળના ગોચરને કારણે તમારી બધી સમસ્યાઓ હનુમાનજીની કૃપાથી જીવન ધીરે ધીરે સમાપ્ત થઈ જશે. તમને માન અને પ્રતિષ્ઠા પણ મળી શકે છે, જ્યારે ભાગીદારીનો વ્યવસાય કરનારાઓને સારો નફો મળી શકે છે. ઉપરાંત અપરિણિત લોકોને લગ્નનો પ્રસ્તાવ મળી શકે છે. તે જ સમયે જો મેષ રાશિના લોકો હનુમાનજીની પૂજા યોગ્ય રીતે કરે તો બધી સમસ્યાઓ દૂર થઈ શકે છે. હનુમાનજીની કૃપાથી આ રાશિના લોકોને સૌભાગ્ય મળશે અને આર્થિક સમસ્યાઓ પણ દૂર રહેશે. મેષ રાશિના લોકોને પારિવારિક જીવનમાં ઘણી પ્રતિકૂળ પરિસ્થિતિઓનો સામનો કરવો પડે છે, પરંતુ અંજની પુત્રની પૂજા કરવાથી સુખ સમૃદ્ધિ રહે છે. નંબર 2, કર્ક. તમારામાંથી કર્ક રાશિમાં જન્મેલા લોકો માટે મંગળની રાશિમાં પરિવર્તન શુભ સાબિત થઈ શકે છે, કારણ કે તમારી રાશિથી કર્મના ઘરમાં આ સંક્રમણ થયું છે. તેથી આ સમય દરમિયાન તમને કામ અને વ્યવસાયમાં વિશેષ પ્રગતિ મળી શકે છે. હા મિત્રો, આ સમય દરમિયાન પવિત્ર પુત્ર હનુમાનજીની કૃપાથી તમારા જીવનની તમામ સમસ્યાઓનો અંત આવશે. મિત્રો, અમે તમને જણાવીએ કે કર્ક રાશિવાળા લોકો પર હનુમાનજીની વિશેષ કૃપા હોય છે, કારણ કે ભગવાન રામનો જન્મ કર્ક રાશિમાં થયો હતો. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે મંગળના સંક્રમણને કારણે કર્ક રાશિવાળા લોકો દરેક ક્ષેત્રમાં ઓછા બુદ્ધિશાળી હશે, જેના કારણે તેમના દરેક કાર્ય સફળ થશે. તે જ સમયે કર્ક રાશિવાળા લોકોએ તમને જણાવવું જોઈએ કે આ બિઝનેસમેન માટે સારા સમાચાર છે, કારણ કે તમારા વ્યવસાયને વેગ મળશે અને નફો મળશે. જો તમારું કોઈ કામ અટકેલું અથવા પેન્ડિંગ હતું તો તે ચોક્કસપણે ગતિ મેળવશે. વ્યવસાયિક દૃષ્ટિકોણથી અથવા નિયમિત નોકરી કરનારાઓ માટે પણ આ સમય ફળદાયી રહેશે. તે જ સમયે પારિવારિક જીવનમાં સુખ અને શાંતિ રહેશે. તે જ સમયે સાત તમને સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર ન રહેવાનું કહે છે. તે જ સમયે તે તમને કહે છે કે ઓફિસમાં તમારું પ્રદર્શન ઉત્તમ રહેશે. વિદ્યાર્થીઓને સારી સફળતા મળશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં જીવનમાં ઉર્જા અને ઉત્સાહ ભરપૂર રહેશે અને આવકના નવા સ્ત્રોતોથી આર્થિક લાભ થશે. અને હનુમાનજીની કૃપાથી 12મી જૂનથી કર્ક રાશિના લોકો માટે સમય બદલાવા જઈ રહ્યો છે.
જેના કારણે તમને રોકાણમાં સારો નફો મળશે. ભગવાન હનુમાનના આશીર્વાદ સાથે કર્ક રાશિવાળા લોકો માટે તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તમારા પ્રેમ જીવનમાં નવો રોમાન્સ આવશે અને તમે પ્રપોઝ કરવાની યોજના પણ બનાવી શકો છો. તમને સકારાત્મક પ્રતિસાદ મળશે. હનુમાનજીની કૃપાથી તમને દરેક કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે તમે જે પણ કાર્ય હાથ ધરશો તેમાં તમને સફળતા મળશે. આ સાથે કોઈપણ પારિવારિક સમસ્યા પણ દૂર થશે. જ્યારે વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ સારો સાબિત થવાનો છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે જે વિદ્યાર્થીઓ વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છે તેમને સારો પ્રતિસાદ મળવાનો છે. તેમનું સપનું હવે બહુ જલ્દી પૂરું થવાનું છે. હા મિત્રો, કર્ક રાશિના લોકો પર ભગવાન હનુમાનની વિશેષ કૃપા છે. કર્ક રાશિવાળા લોકોએ હનુમાનજીનો નિયમિત પાઠ કરવો જોઈએ. તમારી બુદ્ધિ અને વિવેક બુદ્ધિ તેજ બનશે. નંબર 3, કન્યા રાશિ. કન્યા રાશિના લોકો માટે મંગળનું સંક્રમણ સાનુકૂળ સાબિત થઈ શકે છે, કારણ કે આ સંક્રમણ તમારી રાશિથી નવમા ભાવમાં થયું છે. તેથી આ સમય દરમિયાન તમને સમયાંતરે ભાગ્યની કૃપા મળશે. ચાલો જાણીએ કે આ સમય વકીલો માટે શ્રેષ્ઠ હોઈ શકે છે. હનુમાનજી, પવનપુત્ર, તમારા વ્યવસાયમાં વધારો થશે. તમારા માટે આવકના નવા સ્ત્રોત બનશે. તમારા પારિવારિક જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવશે. સંબંધોમાં પ્રેમ અને રોમાન્સ વધશે. સાથે જ તમને જણાવી દઈએ કે તમારું મન સંપૂર્ણપણે શાંત રહેશે, સ્વાસ્થ્યમાં સુધારો થશે અને તમે સુખી જીવન જીવશે. કન્યા રાશિવાળા લોકો જેઓ શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા છે તેઓ તેમના શિક્ષણમાં સારા પરિણામ મેળવી શકે છે. હા મિત્રો, તમારા પરિવારમાં તમારું જીવન સુખમય રહેશે. સાથે જ કન્યા રાશિના લોકો પર હનુમાનજીની કૃપા હંમેશા બની રહે છે. રાશિચક્ર, કારણ કે આ રાશિ મંગળની રાશિ છે. કન્યા રાશિવાળા લોકો હનુમાનજીની કૃપાથી જીવનના દરેક ક્ષેત્રમાં ઊંચાઈ હાંસલ કરશે અને આર્થિક લાભની તકો છે. જો તમે તમારા જીવનમાં કોઈ સમસ્યાનો સામનો કરી રહ્યા છો તો મંગળવારે વ્રત રાખો અને હનુમાનજીને ચોલા ચઢાવો. આમ કરવાથી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. નંબર 4, મિથુન. મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે મિથુન રાશિના લોકો માટે મંગળ આઠમા અને નવમા ઘરનો સ્વામી બને છે.
તે જ સમયે મિથુન રાશિના લોકો માટે મંગળનું આ સંક્રમણ ચોક્કસપણે તમારા ભાગ્યને વેગ આપશે અને તમારા કાર્યને પૂર્ણ કરવામાં તમારો સાથ આપી શકે છે. સાથે જ તમને જણાવે છે કે વેપારી માટે આ એક સારા સમાચાર છે, કારણ કે તમારા વ્યવસાયને વેગ મળશે અને નફો મળશે. જો તમારું કોઈ કામ અટકેલું અથવા પેન્ડિંગ હતું તો તે ચોક્કસપણે ગતિ મેળવશે. ધંધાની દૃષ્ટિએ અથવા નિયમિત નોકરી કરનારાઓ માટે પણ આ સમય ફળદાયી રહેશે. તે જ સમયે પારિવારિક જીવનમાં સુખ અને શાંતિ રહેશે. તે જ સમયે અમે તમને જણાવીએ કે ઓફિસમાં તમારું પ્રદર્શન ઉત્તમ રહેશે, ત્યાં વિદ્યાર્થીઓને સારી સફળતા મળશે. જીવનમાં ઉર્જા અને ઉત્સાહ અને આવકના નવા સ્ત્રોત રહેશે. તમે નવા માધ્યમો દ્વારા પૈસા મેળવશો, પરંતુ બિનજરૂરી ખર્ચ પર નિયંત્રણ રાખો, સમજદારીપૂર્વક રોકાણ કરો, તેનાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તમારા પ્રેમ જીવનમાં નવો રોમાન્સ આવશે અને તમે પ્રપોઝ કરવાની યોજના પણ બનાવી શકે છે. તમને સકારાત્મક પ્રતિસાદ મળશે. હનુમાનજીની કૃપાથી તમને દરેક કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. સાથે જ તમને જણાવી દઈએ કે તમે જે પણ કાર્ય હાથ ધરશો તેમાં તમને સફળતા મળશે. આ સાથે જ કોઈ પારિવારિક સમસ્યા પણ દૂર થશે, લગ્નની પુષ્ટિ થઈ શકે છે. પારિવારિક જીવન સમૃદ્ધ થશે, ધન અને લક્ષ્મી યોગ બનશે. જે લોકો વ્યાપાર સંબંધિત કામ કરે છે તેમને વિશેષ લાભ થશે. સાથે જ મિથુન રાશિના જાતકોએ તમને જણાવી દઈએ કે મિથુન રાશિ મંગળની ઉચ્ચ રાશિ છે, તેથી આ રાશિના લોકો પર હનુમાનજીની કૃપા રહે છે. જો તમે જીવનમાં ક્યાંક અટવાયેલા હોવ તો એકવાર હનુમાનજીની પૂજા અવશ્ય કરો. આ કરવાથી શુભ અવસર આવશે અને તમને દરેક પ્રકારની સમસ્યાઓમાંથી પણ રાહત મળશે. જો તમે તમારા જીવનને સુધારવા માટે કોઈ નિર્ણય લો છો તો એકવાર હનુમાનજીનું ધ્યાન કરો. આમ કરવાથી તમને શુભ ફળ મળશે. તો મિત્રો, આ બધી રાશિઓ હતી જેને મંગળના સંક્રમણથી ઘણો ફાયદો થવાનો છે. તો મિત્રો, તમને વિડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવો. જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ બોક્સમાં જય બજરંગબલી, જય શ્રી રામ લખો, જેથી હનુમાનજીના આશીર્વાદ કાયમ તમારી સાથે રહે અને તમારા જીવનમાં આવતા તમામ દુઃખ અને સમસ્યાઓ પવનપુત્ર હનુમાનજીની કૃપાથી ખતમ થઈ શકે. ધન્યવાદ.